મિત્રો, જોઈ લઈએ આપણે એકનો વર્ગ તો કે એક, એક એક એક, બે નો વર્ગ તો કે ચાર, બે દુ ચાર, ત્રણનો વર્ગ તો ત્રણ તેરી નવ, ચારનો વર્ગ તો કે સોળ, પાંચનો વર્ગ તો આવશે પચીસ. ચાલો, છ નો વર્ગ તો છાંય છાંય છત્રીસ, સાતનો વર્ગ સત્યુ સત્યુ ઓગણપચાસ, આઠનો વર્ગ અઠ્યુ અઠ્યુ ચોસઠ, નવનો વર્ગ નેવે નેવે એક્યાસી, દસનો વર્ગ દાંય દાંય સો, અગિયારનો વર્ગ અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ને ઓગણસિત્તેર. જો એક યાદ રાખજો કે ત્રણ તેરી નવ એટલે છેલ્લે નવડો હશે, બે દુ ચાર એટલે ચાર તો હશે. એ જ રીતે ચૌદ નો વર્ગ ચોકે ચોકે સોળ એટલે છ તો હશે. બીજો આનું ઊંધું કરી નાખો, એકસો ઓગણસિત્તેર છે, એકસો છન્નું કરી નાખો. પંદર નો વર્ગ એ તો તમને આવડે જ છે કે પચીસ તો આવશે, એક ગુણ્યા બે એટલે બસો પચીસ. સોળ નો વર્ગ તો આવશે બસો ને છપ્પન. સત્તર નો વર્ગ સત્યુ સત્યુ ઓગણપચાસ થાય છે એટલે એનો અર્થ કે નવડો તો છેલ્લે આવે જ છે. અને બસો છપ્પન થી વધારે ત્રણસો થી ઓછું એટલે બસો ને નેવ્યાસી, બસો નેવું થી છે ને એક ઓછો, એવી રીતે જરા યાદ રાખી શકો. પછી આવે છે અઢાર નો વર્ગ, અઠ્યો અઠ્યું ચોસઠ, ચોકડો તો છે જ, ત્રણસો થી વધી જાય છે, સવા ત્રણસો માં એક ઓછો છે એટલે ત્રણસો ને ચોવીસ, એમ યાદ રાખી દો. અને ઓગણીસ નો વર્ગ એટલે નેવે નેવી એક્યાસી, એકડો તો આવે જ છે, પણ અહીંયા આવશે એકસઠ. અને વીસ નો વર્ગ તો તમને બધાને આવડે છે. મિત્રો, અહીં સુધી વાંધો ના આવે, આ થોડું આપણે પાકું કરી લઈએ. અગિયાર નો વર્ગ એકસો એકવીસ, બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ, તેર નો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદ નો વર્ગ એકસો છન્નું, પંદર નો વર્ગ બસો પચીસ. હવે અહીંયા સોળ નો વર્ગ તો અહીંયા છપ્પન, બસો છપ્પન ને બસો નેવ્યાસી, બરાબર? તો આ એક યાદ રાખજો. અને અઢાર નો વર્ગ એટલે ત્રણસો ચોવીસ, સવા ત્રણસો માં એક ઓછા છે, ત્રણસો સાહીઠમાં એક વધારે છે. અને વીસ નો વર્ગ તો તમને આવડી જશે. મિત્રો, આ ગમે ત્યારે તમારી સામે આવે, તમને એકસો છન્નું દેખાય, એકસો ઓગણસિત્તેર દેખાય, એકસો ચુમ્માલીસ, તરત ખબર પડી જાય કે આ બધા વર્ગમૂળ આના પૂર્ણ સંખ્યામાં મળે છે. એટલે આ તમામ સંખ્યાઓ છે, આ તમામ સંખ્યાઓને પૂર્ણ વર્ગ સંખ્યા પણ કહેવામાં આવે છે, કારણ કે આ જે સંખ્યાઓ છે એનો વર્ગમૂળ નીકળે છે અને પૂર્ણ મળે છે. એટલે એકસો છન્નું પૂર્ણ વર્ગ છે, એકસો ઓગણસિત્તેર પૂર્ણ વર્ગ છે, છત્રીસ પૂર્ણ વર્ગ છે, ચાર પૂર્ણ વર્ગ છે, ત્રણસો ચોવીસ પણ છે. કેમ કે દરેકના વર્ગમૂળ આપણને પૂર્ણ સંખ્યા મળે છે. હવે કોઈ પૂછે કે ત્રણસો એકસઠ નું વર્ગમૂળ શું, તમને ત્રણસો એકસઠ જોતા જ ખબર પડી જોઈએ કે આ પૂર્ણ વર્ગ સંખ્યા આપણી આ યાદીમાં આવી ગઈ હતી અને એનું વર્ગમૂળ થાય છે ઓગણીસ. એ જ રીતે કાલ સવારે ક્યારેય પણ એવું પ્રશ્ન આવી જાય કે સત્તર નો વર્ગ, એટલે તરત ને તરત આપણે ખબર જ હોવી જોઈએ કે સત્તર નો વર્ગ એટલે બસો ને નેવ્યાસી થાય છે. એનાથી ઊંધું બસો નેવ્યાસી નું વર્ગમૂળ પૂછે તો સત્તર થાય છે, એવું આપણે ખબર હોવી જોઈએ. Is it okay?